Hallelujah. Praise the Lord. Good evening. સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. આપણી પાસે જીવતા ઈશ્વરનું સુંદર વચન છે. સર્વ દુઃખથી યહોવા તારું રક્ષણ કરશે, તે તારા આત્માની સંભાળ રાખશે. Hallelujah. Praise the Lord. બીએ નહીં, ગભરાઈએ નહીં, પ્રભુ છે. પ્રભુ આપણા ઉદ્ધારક છે, આપણા સહાયક છે, આપણને મદદ કરનાર છે. અશક્ય રીતે, અનબિલિવેબલ વે, કે જેનું આપણે કોઈ આયોજન નથી કર્યું, આપણે જેને કદી પ્લાન નથી કર્યું, કે જેમ આપણને કદી સ્વપ્નમાં પણ વિચાર્યું ના હોય કે પ્રભુ આટલી અજાયબ રીતે આપણને સહાય અને મદદ કરી શકે છે, અથવા કોઈ મનુષ્યની કલ્પના બહાર. એવી એક બાબત તમને કહેવા માંગુ છું, આ સાક્ષી તમને કહેવા માંગુ છું. જ્યારે મારા મમ્મી જીવતા હતા ત્યારની વાત. તેમને એક બીજા શહેરમાં રહેવા જવું હતું અને ત્યાં આગળ તેમણે એક મકાન જોયું હતું અને એને માટે તેમણે એક મોટી રકમ આપી હતી. પણ જે એના માલિક હતા એમણે કન્ડિશન કરી હતી કે તમારે આટલા સમયમાં તમારે મકાન ખરીદી લેવું, નહીં તો તમારા આપેલા પૈસા તમને પાછા મળશે નહીં. ચોક્કસ મારી અંગત પ્રાર્થના એ હતી કે હું મારું શહેર છોડીને ન જઉં. મારી સંમતિ ન હતી એમાં, મારી પ્રાર્થના પણ હતી, પણ હું એ સમયે પ્રભુમાં આટલો સ્ટ્રોંગ ન હતો, કેમ કે મારી પાસે એ સમયે મારા શહેરમાં રહેવાના જગતના બધા કારણો હતા. અને એ બધી બાબતો બની અને ત્યાં જવાનું ન પણ થયું, પૈસા ગયા. ને થોડા વર્ષો પછી જ્યારે નાની પ્રભુમાં સેવા શરૂઆત કરી વોટ્સઅપથી, અને એ સમય દરમિયાન હર્નિયાનું એક મોટું ઓપરેશન થયું હતું અને ડબલ નેટવાળું ઓપરેશન. બહુ લોંગ ટાઈમ સુધી મને રૂઝ આવી નથી, મારે જોબ પણ છોડી દેવી પડી હતી.
અને અચાનક આવ્યું, જે હોસ્પિટલમાં હતો ત્યાં આગળ એક લિમિટ હતી કે જેમાં મને ફ્રી મળતું હતું, એક સ્કીમ હતી, પણ એના ઉપર પણ એક એવી મોટી રકમ હતી જે ભરવાની હતી. કોઈકની પાસેથી લીધી રકમ ઓપરેશન માટે અને એમને લગભગ 10 કે 15 દિવસનો સમય કયો હતો. ઓપરેશન થઈ ગયું અને હવે પેલી રકમ આપવાની હતી. બધા અમે જુદી જુદી રીતે પ્રાર્થના કરતા હતા, હું પણ પ્રાર્થના કરતો હતો પ્રભુ. અને અચાનક ફોન આવ્યો અને મારા નંબર પર ફોન આવ્યો અને એ વ્યક્તિએ ફોન કર્યો કે જેમણે એ મકાનના નાણાં પાછા ન આપવાના કહ્યા હતા અને એટલી જ રકમ મારે ઓપરેશન માટે મેં લીધી હતી અને મારે કોઈકને આપવાની હતી. અને એમણે સોરી કહ્યું, પ્રાર્થના કરાવી અને એમણે કહ્યું કે કેટલાક દિવસથી મારા મનમાં એમ થતું હતું કે મેં ખોટું કર્યું છે અને મારે આ પૈસા તમને પાછા આપી દેવા જોઈએ. ઊંઘી શકતો નહોતો, મને રાત્રે એ બાબતો યાદ આવતી હતી અને મને ઊંઘ નથી આવતી. Praise the Lord, hallelujah. એ વાતને બી વીતી ગયે ઘણો સમય થઈ ગયો હતો. મારા મમ્મી તો પ્રભુમાં ઊંઘી ગયા હતા. 6-7 વર્ષ પછી પ્રભુએ એવો મોટો ચમત્કાર કર્યો અને એવા સમયે એટલી જ એ રકમ પૂરી પાડી જેની મને મારા પરિવારને અગત્યતા હતી. Hallelujah, praise the lord. મિત્રો, આપણા ઈશ્વર એવા મોટા મોટા કામો આપણા માટે કરે છે કે જેની આપણને કલ્પના નથી. હા, આપણે એના પ્રમાણે જીવવાનું છે, તેમની ઈચ્છા પ્રમાણે તેમની આજ્ઞાઓ પાળવાની છે. હાલેલુયા. અને ખરેખર જ્યારે પ્રભુમાં શરૂઆત કરી કાર્ય કરવાની ફૂલ ટાઈમ મિનિસ્ટ્રીમાં, ત્યારે મને કંઈ ખબર ન હતી.
નવો હતો, કોઈનું ગાઈડન્સ મનુષ્યનું નહીં, પવિત્ર આત્માની દોરવણી, પવિત્ર આત્મા પિતાની દોરવણી, કોઈ સંસ્થા સાથે જોડાયેલો નહીં, એટલે બીજી રીતે આછી પાતળી કોઈ પ્રકારની બળ કે સહાય, કોઈ મદદ નહીં. પણ જે કામ પ્રભુએ સોંપ્યું એની શરૂઆત કરી. Hallelujah, praise the lord. અને પ્રભુ પર મૂકેલો ભરોસો અને પ્રભુને માટે જ્યારે શરૂઆત કરી કાર્ય કરવાની, ત્યારે પ્રભુએ એવા મોટા મોટા કામો દેખાડ્યા કે જે મારા માટે, કુટુંબ માટે, પરિવાર માટે, મારી ટીમ માટે આજે પણ એક એવી બાબત છે કે જેની અમે કદી કલ્પના કરી શકતા નથી અને એના માટે અમારા મસ્તકો પ્રભુની આગળ નમી જાય છે. હાલેલુયા. પ્રભુના નામમાં ગજબના કામો થયા. પહેલા હું પણ હસતો હતો, પહેલા મને ક્યારેય એવો વિશ્વાસ ના આવે કે પ્રભુ ઈસુના નામમાં પ્રાર્થના કરીને આ પ્રમાણે થાય, પેલું થાય, આ રીતે માદાઓ સાજા થાય, અશુદ્ધ આત્મા નીકળી જાય. પણ હું જેટલી વાતો પર અવિશ્વાસ કરતો હતો એ બધી વાતો પ્રભુએ મને બતાવી અને મારા દ્વારા અને મારી ટીમ દ્વારા એ બધી જ પૂરી કરાઈ. કોરોના સમયમાં એક ગામમાં એક જુવાન દીકરી, જેના સખત રીતે અશુદ્ધ આત્માએ જકડી લીધી હતી, અને એ સમયે આપણે જાણીએ છીએ કે 7 વાગ્યા પછી અલાઉડ નહોતું. એક શહેરથી બીજા શહેર જવું તો બહુ દૂરની વાત છે, આપણે આપણા પોતાના શહેરમાં જઈ શકતા ન હતા. અને એ પિતાનો ફોન હતો, રડતા હતા, તમે આવો, મારી દીકરી બહુ ખરાબ હાલતમાં છે, અમને બધાને બીવડાવે છે. અને ખરેખર એનું રુદ્ર સ્વરૂપ હતું. અને મને હજુ પણ યાદ છે, રાતના સમયે લગભગ 8:30 9 વાગ્યા પછીની 9, 9:30નો ટાઈમ હશે, હું અને મારી ટીમ વિડીયો કોલથી કોન્ફરન્સ કરીને પ્રાર્થના કરી અને પ્રભુએ ત્યાં આગળ એ અશુદ્ધ આત્માને એ દીકરીમાંથી કાઢી નાખી. જુવાન દીકરી 12મા ધોરણમાં ભણતી હતી. આજે તો ઘણી મોટી થઈ ગઈ હશે, કદાચ લગ્ન પણ થઈ ગયા હશે. પણ પ્રભુએ એવા મોટા મોટા કામો દેખાડ્યા. ટીબીને મટતા જોયે, એચઆઈવી જે આ જગતમાં લોકો નાખે છે એમાંથી એક ભાઈને બચાવ્યા, હજુ પણ જીવે છે. હાલેલુયા. અશક્ય કામો, ઇમ્પોસિબલ, મેડિકલ સાયન્સ માટે કદાચ એક ચેલેન્જ કહેવાય.
આ રોગ ના સાજો થાય. અને પ્રભુએ એમાંથી સાજા કર્યા છે. હાલેલુયા. અને એવા પ્રભુના તમે અને હું બાળકો છે, માટે હું તમને કહું છું કે બીસો નહીં, ગભરાશો નહીં. પ્રભુ છે ને, બધું કરશે. હા, 14 વર્ષ સુધી જાણે ઈશ્વરની એક નાની પરીક્ષામાં પસાર થયો. કંઈ પણ કોઈ પ્રાર્થના કરું તો પણ મને એમ લાગે મારો ઉત્તર નથી મળતો. બધું જ મારા કહ્યા પ્રમાણે નહીં, પણ મારા માગ્યા પ્રમાણે વિરોધમાં જતું હતું. પણ હું ટકી રહ્યો. મેં જોયું કે પ્રભુ, જગતનું જીવન તો મેં જોઈ લીધું છે, એમાં ફાયદો નથી. તમારી જોડે રહીશ તો એ વધારે સારું છે, ભલે ગમે તે થઈ જાય, પણ હું તમારી પાછળ ચાલીશ. હાલેલુયા. પ્રભુ સ્વાર્પણ માંગે છે. Praise the Lord. Hallelujah. જો તમારી પરિસ્થિતિ અત્યારે નબળી હોય, દુઃખી છો, તો ગભરાશો નહીં. પ્રભુ છે જે અશક્યને શક્યતામાં બદલી નાખે છે. Praise the Lord. હવે એક નાની પ્રાર્થના સાથે દિવસના અંત ભાગમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે ફરીને એકવાર એક સુંદર સવારમાં તમે અમને જીવતાની ભૂમિ પર રાખ્યા. આખો દિવસની સફરમાં તમે અમને સહાય કરી, મદદ કરી અને પ્રભુ, દિવસના અંતના સમયમાં પણ તમે અમને લઈને આવ્યા છો. અને પ્રભુ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અમે તમને thank you કહીએ છીએ. Thank you પ્રભુ. જેમ સવારથી તમે અમારી સાથે છો, હવે આગળના સમયમાં પણ પ્રભુ તમે અમારી સાથે રહો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો પ્રભુ. પ્રભુ, જેમ સવારથી તમે અમારી પ્રાર્થનાઓ સાંભળી છે, એમ હવે આગળના સમયમાં પણ તમે અમારી પ્રાર્થનાઓ સાંભળો એવી પ્રાર્થના કરીએ છીએ. જે આંખો રડી રહી છે પ્રભુ, એમની આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખો. અને જેમ પ્રભુ અત્યાર સુધી તમે અમારા પર મોટી કૃપા રાખી છે, દયા રાખી છે, કરુણા રાખી છે, એમ જ પ્રભુ તમારા સર્વ બાળકો જેઓ અત્યારે તમારા પર વિશ્વાસ કરે છે, આ નાની સંગતમાં જે સાંભળી રહ્યા છે, એ સર્વ પર તમે થવા દો પ્રભુ.
બધા જ વિશ્વાસમાં મજબૂત બને અને તેમની માંગણી પ્રમાણે, તેમની વિનંતી પ્રમાણે, તેમની અરજ પ્રમાણે તેઓ પ્રાપ્ત કરે એવું પ્રભુ તમે થવા દો. પ્રભુ, જગતની બાબતોથી અમારું રક્ષણ કરજો, તમારાથી દૂર ન જઈએ, નિરાશ થઈને એવા કોઈ રસ્તાઓ ન અપનાવીએ કે જે તમારા નથી. પ્રભુ, અમે અમારો વધસ્તંભ ઉચકીને તમારી પાછળ ચાલી શકીએ એવું તમે થવા દો. હા પ્રભુ, અમે પણ પિત્તરની જેમ કહીએ છીએ, પ્રભુ અમે કોની પાસે જઈએ? અનંત જીવનની વાત તો તમારી પાસે છે. અને પ્રભુ, આજે પણ એ વિશ્વાસ સાથે તમારી આગળ નમ્યા છે કે સર્વ સાંભળનારનું તમે કલ્યાણ કરો, ભલું કરો, રક્ષણ કરો અને દરેકની જરૂરિયાતો પૂરી પાડો. જે પણ પ્રકારના રોગોથી તમારા બાળકો પીડાઈ રહ્યા છે પ્રભુ, પ્રભુ એ તમારા બાળકોને પ્રભુ તમે સાજા કરજો. જે તે રોગ છે તેમના શરીરમાં પ્રભુ, તે રોગમાંથી તમે એમને સંપૂર્ણ સાજાપણું આપજો. ભલે ડૉક્ટરો પાસે પ્રભુ કોઈ એનો ઈલાજ નથી, પણ આજે તમારા બાળકો તમારો મહિમા જોવે એવું થવું. હા પ્રભુ, મારા પિતાને પણ સાજા કરો. ભાઈ બેન્જામિનને માટે પણ પ્રાર્થના કરીએ છીએ, તેમને પણ તમે સંપૂર્ણ સ્વસ્થ રાખજો. અને પ્રભુ, તમારા નામે ઓળખાતા એક એક લોકો તેમના રોગોમાંથી આજે સાજા થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. શૈતાને જેમને ગેરમાર્ગે દોર્યા છે, જગતની બાબતોમાં લઈ ગયા છે, તમારાથી દૂર અને ખરાબ રસ્તા પર છે, તો પ્રભુ ત્યાંથી તમે પાછા લાવજો. વ્યભિચાર અને પ્રભુ વ્યસનોમાંથી પણ તમે છોડાવજો પ્રભુ. તૂટેલા ઘરોને જોવજો પ્રભુ, ડિવોર્સને ખાલી જ કરજો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, તમારા બાળકોના નોકરી, ધંધા, રોજગારને તમે આશીર્વાદ આપજો પ્રભુ પિતા. વિદેશ જવાના તેમના આયોજનોને પ્રભુ તમે સફળ કરજો પ્રભુ. તેમની પર મૂકવામાં આવેલા તુમ્મતો, કોર્ટ કેસો, એફઆઈઆરને તમે ખાલી જ કરજો પ્રભુ. તમે પ્રભુ એમને જોબ આપજો, બિઝનેસને આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. તેમને લોન આપજો, મકાન આપજો, નાણાંનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. અને જે કંઈ તેમની હમણાં જરૂરિયાત હોય એ પ્રમાણે તમારી મોટી કૃપા અને દયા તમે તેઓના પર રાખજો તેવી પ્રાર્થના કરીએ છીએ. જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ. અને પ્રભુ સારી જોબ આપજો. જેમની પાસે કોઈ જોબ નથી કે આવકના રસ્તા નથી, એમના માટે પણ તમે રસ્તાઓ ખુલ્લા કરજો પ્રભુ પિતા. જેઓ તમારા નામે સેવા કરે છે તેમને આશીર્વાદિત કરજો. દરેકની સેવાઓ આશીર્વાદિત થાય અને રોજે રોજ પ્રભુ ઘણા બધા લોકો શૈતાનની બંધનોમાંથી છોડાવી લેવામાં આવે અને તમારો સ્વીકાર કરે પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ પિતા. હા, દરેક જીભ કબૂલ કરે અને દરેક ઘૂંટણ નમી જાય, તમે જ દેવના દીકરા છો પ્રભુ, એવું જલ્દી થવા દેજો પ્રભુ પિતા.
અમારા સતાવનારાથી પ્રભુ અમારું રક્ષણ કરજો અને પ્રભુ, આ નાની મિનિસ્ટ્રી દ્વારા તમે મહિમા પામો. વોટ્સઅપ, ફેસબુક અને યુટ્યુબની સેવાઓને તમે આશીર્વાદિત કરો પ્રભુ. રોજના રેકોર્ડિંગને આશીર્વાદિત કરો પ્રભુ પિતા. બુધવાર શુક્રવારની સંગતોને આશીર્વાદિત કરો અને સર્વ દ્વારા કેવળ તમને એકલાને માન અને મહિમા મળે. જેઓ સાંભળે છે, રોજ બીજાઓને મોકલે છે પ્રભુ, તમારા માટે પ્રભુ ઉપયોગી પાત્ર બને છે, સહન પણ કરે છે, ત્યારે પ્રભુ તેમની સેવાઓની તમે કદર કરીને નોંધમાં લઈને અત્યારે જ પ્રભુ તમે તેમને પુષ્કળ આશીર્વાદિત કરજો. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો પ્રભુ પિતા, અને સવારમાં ફરીવાર તમારું પવિત્ર નામ લેવા માટે તેડી લાવજો એવું માગતા આ પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં બાપ સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.